નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કંબોઈ ગામની અંદર. તો અત્યારે તમે જોઈ શકો છો કે રાજુભાઈ દેસાઈનું ખેતર છે. આ રાજુભાઈ દેસાઈ છે પોતે, અને રાજુભાઈનું ચાર વીઘાનું ખેતર છે. અહીંયા આ એક ઢગલો ચાલુ છે, અડધા ઉપર થઈ ગયો છે અને બીજો ઢગલો ત્યાં પડ્યો છે. તો રાજુભાઈનું આપણે લીલા અડદ કઢાવવા આવી ગયા છીએ. રાજુભાઈએ ક્યાંકથી સાંભળ્યું હતું કે ભાઈ જસલપુરની અંદર લીલા કાઢવાનું થ્રેસર છે, અડદ કાઢવાનું, તો એમને આપણો સંપર્ક કરીને આજે બોલાવી દીધું છે થ્રેસર. એમને અપોઇન્ટમેન્ટ બે ચાર દિવસ પહેલાં બુકિંગ કર્યું હતું. તો આ રાજુભાઈ છે. રાજુભાઈ નમસ્કાર.
નમસ્કાર.
સૌથી પહેલાં તો તમારું ગામ જણાવો.
મારું ગામ કંબોઈ, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ.
બરાબર. તો હવે આપણે તમારે આ થ્રેસર લીલા અડદ કાઢવાનું કઈ જગ્યાએથી તમે સાંભળ્યું અને કઈ જગ્યાએથી તમે સંપર્ક કર્યો આપણો?
હું ચાણસ્મા ગયો તો ચાણસ્મા સાંભળ્યું કે જસલપુરમાં થેસર છે, તો ત્યાં તમે તપાસ કરો તો લીલા કાઢશે.
હા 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 બરાબર.
તો લીલા ને લીલા છે, પલળેલા છે વરસાદમાં તો પણ કાઢે છે, સારા કાઢે છે,
હા બરાબર. બીજા કોઈ ખેડૂતોના આપણું થ્રેસર અડદ માટે મંગાવવું હોય તો શું કહેશો તમે?
સારું કાઢે છે.
હા
ટાઈમ પણ ઓછો થાય છે, લીલા ને લીલા કાઢે છે.
બરાબર બરાબર. અને રિઝલ્ટ કેવું નીકળે છે દાણાનું?
સારું સારું રિઝલ્ટ.
અને બીજા કોઈ સમજી લો આ પલળેલા અડદ બીજા થ્રેસરની અંદર તમે નીકળવા જાઓ, ટ્રાય કરો તો નથી નીકળતા ને?
નથી નીકળતા. ના.
બરાબર. આ માણસો પણ બધા ખુશ થઈ ગયા છે. આ ભાઈ ડ્રાઈવર છે એમનો. શું નામ તારું ભલા?
ચાલો,
હા, કેવું થ્રેસર જેવું લાગ્યું?
જબર જબર,
સારું ને? આ ભાઈ પોતે ટ્રેક્ટર ચલાવે છે, અનુભવી ડ્રાઈવર છે, એટલે એમને ખબર છે. કેવું ખાવા બાવામાં સારું ખાય ને?
Ready ready.
બસ. હા તો મિત્રો, આ રીતે આપણું થ્રેસર ચાલુ છે અત્યારે કંબોઈની અંદર. અહીંયા જુઓ, ટોલીની અંદર છૂટા દાણા પડે છે, એકદમ ચોખા ક્લીન અડદ નીકળે છે. રાજુભાઈ પોતે નવું ટ્રેક્ટર લાવેલા છે, સ્વરાજ સાતસો પોત્રીસ. વિડીયો ગમે તો શેર કરજો મિત્રો. જય માતાજી.